નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આણંદમાં તમાકુ પકવતા ખેડૂતોમાં GST વધારાને લઈ ચિંતા વ્યક્ત કરવામાં આવી છે. આણંદ જિલ્લામાં તમાકુ એ સોનાનો પાક મનાય છે. સમગ્ર રાજ્યમાં આણંદ જિલ્લામાં સૌથી વધુ તમાકુનો પાક થાય છે. આ વર્ષે સમગ્ર જિલ્લામાં તમાકુ પકવતા ખેડૂતોએ એક લાખ પચાસ હજાર હેક્ટર જમીનમાં તમાકુનું વાવેતર કર્યું છે, જેમાં ચરોતરમાં દેશી લાલ કલકત્તી, લાલ દેશી, કાળું કલકત્તી તથા કાળું ચાર પ્રકારની તમાકુની ખેતી થાય છે. કેન્દ્ર સરકારે અગાઉ તમાકુની પ્રક્રિયા માટે અઠ્યાવીસ ટકા ટેક્સ લાગ્યો હતો, જે હવે સરકાર પાસઠ ટકા કરવાનું વિચારી રહી છે, જેનાથી તમાકુ પકવતા ખેડૂતો અને તમાકુનું વાવેતર કરતા વેપારીઓ માટે જોખમી સાબિત થશે. આ બાબતે વેપારીઓનું કહેવું છે કે એક તરફ તમાકુના વાવેતરને સરકાર તેમની ખેતીવાડી કોલેજ દ્વારા તમાકુના બીજ આપી ઉત્તેજન આપે છે અને બીજી તરફ સરકાર આ રીતે તમાકુની ખેતી અને વેપાર મુશ્કેલ બનાવી રહી છે. ત્યારે ચરોતરની ભૂમિ આણંદ જિલ્લો, જ્યાં તમાકુનો પાક સોનાનો પાક તરીકે ઓળખાય છે, ચરોતરમાં પાસઠ થી સિત્તેર ટકા ખેડૂતો તમાકુની ખેતીનું પ્રાધાન્ય આપે છે. તાજેતરમાં સરકારની તમાકુ અંગેની નીતિથી ખેડૂતો પરેશાન છે, કારણ કે ખેડૂતો તમાકુનો પાક વેપારીઓને વેચે છે અને વેપારીઓને મુશ્કેલી એ છે કે ટેક્સ, GST, સેન્ટ્રલ એક્સાઇઝની ડ્યુટી આ બધું સતત વધી રહ્યું છે, જેથી વેપારીઓને પણ તમાકુનો વેપાર કેવી રીતે કરવો એ પ્રશ્ન ઊભો થયો છે. જેથી ખેડૂત અને વેપારીઓ બંને તમાકુની ખેતી અને વેપાર અંગે પરેશાન છે. ત્યારે સરકાર પાસે તમાકુ અંગે નિશ્ચિત પોલિસી નક્કી થાય તેવી અપેક્ષા રાખી રહ્યા છે.
અમારો આણંદ જિલ્લો ચરોતર વિસ્તાર જે કહેવાય છે, અમારો ચરોતર વિસ્તાર એટલે તમાકુનો ગઢ કહેવાય. અમારે અહીંયા ચાર જાતની તમાકુની પ્રકાર હોય છે: લાલ, કલકત્તી કારું, દેશી કારું અને લાલ ચોપડિયું, એમ ચાર જાતની. હવે અત્યારે એવું સ્ટેજ આવી ગયું છે કે સરકારના નવા નવા નિયમો, નવા નવા ટેક્સીસ જે વધાર્યા છે. હવે અહીંયા તો અમારો ગઢ કહેવાય તમાકુનો. હવે તમાકુમાં દર વર્ષે તમાકુની કાપણી વખત, એટલે કે હાર્વેસ્ટિંગ વખતે સરકારના નવા નવા નિયમો આવે. ઓલરેડી પહેલાં અઢાર ટકા GST હતો, હવે સરકારના નવા નિયમ પ્રમાણે કંઈક ટેક્સ વધારવાનો છે, એક્સાઇઝ ડ્યુટી વધારે. હવે ઓલરેડી ખેડૂતો તો અત્યારે નીરસ છે જ કે અત્યારે કોઈ દલાલ કે વેપારી તમાકુનું કાપણીનો ટાઈમ આવે છે એટલે કોઈ લેવા તૈયાર નહીં. હવે સરકારના નિયમો પ્રમાણે એવું થાય છે કે જો ખેડૂતો ઓલરેડી પહેલેથી હેરાન તો છે જ, હવે નવા નિયમો પ્રમાણે કોઈ દલાલ કે કોઈ તમાકુ લે નહીં તો ખેડૂતોની હાલત એટલી બધી ખરાબ થાય કે જે અમને ઓલરેડી કુદરતી આફતોથી તો ખેડૂતો બચતો નહીં, કદાચ એમાં રહ્યું તો સરકારના નિયમોમાં આ બધા પ્રોબ્લેમ થાય છે. હવે સરકાર કંઈક એવો નિયમ લાવે કે જેથી ખેડૂતોને થોડી રાહત મળે અને એમાં કંઈક ટેક્સમાં કે જે તે હોય એમાં કંઈક ફેરફાર કરે અથવા તો એવું કંઈક લાવે કે ખેડૂતોને સહાયરૂપ થાય.
આણંદ જિલ્લો એટલે કે ચરોતર.
એ સોનેરી પાંદડાઓનો ગઢ કહેવાય છે, એટલે કે તમાકુનો ગઢ કહેવાય છે. અહીંયા અલગ અલગ પ્રકારની તમાકુ, વિશ્વ પ્રસિદ્ધ તમાકુ છે. અહીંયાથી તમાકુ એક્સપોર્ટ પણ થતી હોય છે. હવે આ તમાકુ પર ક્યારેય કોઈ ટેક્સ નહોતો હતો. પહેલાં જ્યારે સેવન્ટી નાઇન વખતે finance minister H M Patel સાહેબે એ તમાકુ પરનો બધો જ ટેક્સ હટાવી દીધેલો. હા, જે લોકો મેન્યુફેક્ચરિંગ કરે છે અને એમની પડીકી વેચે છે એની પર ટેક્સ છે જ. તો આજે જબરજસ્તી અઠ્યાવીસ ટકા ટેક્સ વેપારી પર લાદી દીધો છે અને હવે ચાલીસ ટકા કરવા જઈ રહી છે. ઉપરથી એક્સાઇઝ અને સેસનું પણ ભારણ છે. તો આ પરિસ્થિતિની અંદર તમાકુના વેપારીઓએ પણ વેપાર કેવી રીતે કરવો અને એનું સોલ્યુશન કેવી રીતે લાવવું એ ખબર નથી પડતી. બીજી બાજુ અઠ્યાવીસ ટકા જ્યારે જીએસટી આવ્યો ત્યારથી જીએસટીના લોકોની પજવણી પણ તમાકુના વેપારીઓ પર વધી છે. હું પોતે તમાકુની ખેતી પણ કરું છું અને વેપાર પણ કરું છું, પણ બે બાબતે આજે એટલી બધી ગૂંચવાડા ભરી પરિસ્થિતિ ઊભી થઈ છે કે ખરેખર શું કરવું એની અસમંજસ છે. ખેડૂત તરીકે હું કહું તો આજે લગભગ દોઢ લાખ હેક્ટર જમીનની અંદર, ચરોતરની અંદર તમાકુ પાકી છે અને સરકારની આવી નીતિ જેને તમાકુને એક એવું કહેવાય છે કે સીન ગુડ, એટલે કે પાપનો સામાન. તો ત્રણ વસ્તુ એની અંદર ડ્રગ્સ, તમાકુ અને બીજી ઘણી વસ્તુઓ છે સીન ગુડ્સની અંદર, દારૂ પણ છે. તો દારૂ પીને લોકો ધમાલ કરે છે, પગથી લથડિયા ખાય છે, ડ્રગ્સથી પણ એ હાલત છે. તમાકુ ખાઈને કોઈ માણસ ઝઘડો કર્યો હોય કે બોલી બગાડી હોય એવું ક્યાંય બન્યું નથી. તો મત્સ્ય ઉદ્યોગ છે એ સીનગુડમાં નથી, કતલખાનાઓમાંથી માંસ ઉત્પાદન થાય છે એ સીનગુડ નથી. તો આ એક ત્રણસો વર્ષથી સાત પેઢીથી ચાલતી તમાકુની ખેતી અને તમાકુનો ખેડૂત અને એનું ઉત્પાદનને સીનગુડમાં શા માટે ગણ્યું? આ અમારો સરકારને વેધક સવાલ છે.
તમારી શું અપેક્ષા?
અમારી અપેક્ષા છે કે જે અઠ્યાવીસ ટકા અત્યાર સુધી લાગે છે અને જે ચાલીસ થવાનો છે એ નાબૂદ કરવામાં આવે અને શ્રી એચ એમ પટેલ સાહેબે જે રીતે તમાકુ પર ટેક્સ હટાવી દીધેલો, જે લોકલ વેપારીઓ પર, જે લોકો કાચા તમાકુનો વેપાર કરે છે એમની પરથી સંપૂર્ણ રીતે આ ટેક્સની નાબૂદી થાય.
આણંદથી દિનેશ પટેલ સાથે Hiren Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.